આપણા સમાજની અંદર પટેલ સમાજ કરવા પટેલ હોય કે લેવા પટેલ હોય

પહેલા ગોપાલ ઇટાલિયા અને ગીતા પટેલે બગદાણા વિવાદ વિશે વાત કરતા કહ્યું હતું કે સમાજના નેતા કેવા હોવા જોઈએ એ પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકી પાસેથી શીખવું જોઈએ ત્યારે ફરી એકવાર પાટીદાર નેતા અને પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ આ વિશે વાત કરી છે અને પાટીદાર ધારાસભ્યો તેમજ મંત્રીઓને શિખામણ આપી છે નમસ્કાર તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ હું આપની સાથે હેમલ પાટીદાર નેતા ધીરુભાઈ ગજેરાએ બગદાણા વિવાદ વિશે વાત કરી હતી આ દરમિયાન તેમણે કહ્યું કે પાટીદારો બહુ સારા કામ કરે છે સમાજમાં શિક્ષણ અને સ્વાસ્થ્યની વ્યવસ્થા ઊભી કરે છે પરંતુ જ્યારે આપણા સમાજની કોઈ વ્યક્તિ સાથે આ રીતે અત્યાચાર કરવામાં આવે ત્યારે આપણા કોઈ નેતાઓ આ રીતે સામે નથી આવતા આ સિવાય તેમણે એવું પણ કહ્યું કે ધારાસભ્યો અને મંત્રીઓ વિમાનમાં બેસીને દિલ્હી જાય છે પરંતુ પીડિતો પાસે નથી જતા બગદાણા વિવાદમાં હીરા સોલંકી પોતે પીડિત પાસે પહોંચી ગયા સરકાર સામે અવાજ ઉઠાવતા સરકારને મજબૂર બનીને ન્યાય આપવો પડ્યો પરંતુ પાટીદાર સમાજમાં આવી એકતા નથી આપણા સમાજના કોઈ વ્યક્તિ સાથે અત્યાચાર કરવામાં આવે તો કોઈ ધારાસભ્ય કે નેતાઓ ન્યાય માટે ઊભા નથી રહેતા અહીં જુઓ ધીરુભાઈ ગજેરાએ આ વિશે શું કહ્યું માત્ર છેલ્લા એક એક બનાવે મને વિચાર તો કરી દીધો છે ને મજબૂર કરી દીધો છે એ કોઈ સમાજની અંદર એક સામાન્ય એક મધ્યમ અને ગરીબ વર્ગના વ્યક્તિને બગદાણા ખાતે માર મારવામાં આવ્યો ત્યારે એને માર્યો ત્યારે ત્યાંના ધારાસભ્ય નહોતા છતાં સૌરાષ્ટ્રના ધારાસભ્ય હતા હીરાભાઈ સોલંકી અને પરસોત્તમ સોલંકી બંને સમાજની પડખી ઉભા રહ્યા એમની સાથે અને હીરાભાઈ સોલંકી ત્યાં ખુદ જઈને એને સાંત્વન આપ્યું અને આખા સમાજ એમણે સમર્થન આપ્યું અને એક જ ઘટનામાં બહેનોને સમજ સરકારની સામે અવાજ ઉઠાવતા પીએસઆઈની બદલી પણ થઈ ગઈ એસપીને પણ મતલબ ટ્રાન્સફર થવું પડ્યું અને સરકારને આ એક નાના એક બનાવોની અંદર મજબૂર કરીને સરકારને એને જવાબ પણ આપવો પડ્યો અને ન્યાય આપવો પડ્યો સમાજની એકતા શું બતાવ્યા ત્યારે આપણે આપણા મારા સમાજ આપણા સમાજની અંદર પટેલ સમાજ કડવા પટેલ હોય કે લેવા પટેલ હોય એમની અંદર આવી એકતા છે ખરી આપણા સમયે ગામે ગામ ખૂબ મોટા દાન આપીને સારા કામો કર્યા છે અને આપણો સમાજ ખૂબ મતલબ પટેલ સમાજ ખૂબ મહેનતથી આગળ આવ્યો છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી ખૂબ મોટા મોટા શૈક્ષણિક ભવનો બનાવ્યા છે હોસ્પિટલો બનાવી છે ગામે ગામ નાના મોટા વિકાસના કામની અંદર સહયોગરૂપ થયા છે એ અભિનંદનને પાત્ર છે અને એની અંદર જેટલા અભિનંદન આપેલું એ ઓછા છે જે સરકારની કામગીરી છે શૈક્ષણિક કામગીરી અને હેલ્થની કામગીરી એ સમાજે કરી છે ત્યારે અભિનંદન આપવા જેટલા આપીએ એટલા ઓછા પડે પરંતુ આપણા સમાજની આવી અસંખ્ય ઘટનાઓ બની હશે જે મતલબ બગડાણા ખાતે બની એમની અંદર આપણા સમાજે ક્યારેય એ માણસને ન્યાય આપવા માટે શા માટે ત્યાંના પ્રતિનિધિ ધારાસભ્ય હોય કે અન્ય ધારાસભ્ય હોય કે સમાજના આગેવાનો હોય એમને ક્યારે આવો અવાજ ઉઠાવ્યો ખરો અગાઉના ટાઈમની અંદર થતું હતું અત્યારે કેમ નહીં આપણા સમાજની અંદર જેમ પ્રગતિ થઈ પૈસા થયા ધનવાન થયા મોટા બિલ્ડરો થયા આગેવાનથી ડરપોક પણ આવી ગયું સમાજની એકતા તૂટી ગઈ સમાજની અંદર આજના દિવસમાં ચાર્ટર પ્લેનલી છાસવારે દિલ્હી અને ગાંધીનગર જનારા સમાજના આગેવાનોએ આ વિચારવાની જરૂર છે કે આપણા સમાજની અંદર કોઈ પણ નાની મોટી ઘટનાઓની અંદર આપણે એક કાર્યાધામનો એક બનાવ હતો બળત્કારનો થોડા વર્ષ પહેલાં એની અંદરના અંદર એક સ્ત્રીની ઉપર બળત્કાર કરીને એને મારી નાખવામાં આવી હતી અને ચાર લોકો એની અંદર બધકાર કર્યો હતો પરંતુ એને આદિ સુધી ન્યાય નથી મળ્યો સમાજે ક્યારેય સરકાર સામે અવાજ ઉઠાવ્યો ખરો સરકારથી આટલો બધો ડર સાનો સરકાર તમારા પૈથા પછી તમે ધન આપો છો પાર્ટીઓ બને માટે ફંડ આપો છો અને પાર્ટીઓને ચૂંટીને મોકલો છો ત્યારે તમારા પ્રતિનિધિ ડરપોક કેમ તમારો પ્રતિનિધિ ડરપોક ન હોવો જોઈએ તમારો સામાન્ય ગામડાનો બનાવ હોય તાલુકાનો હોય કે શહેરનો હોય કે સમાજનો હોય કે અન્ય સમાજનો હોય કોઈ પણ રાષ્ટ્રનો સવાલ હોય શૈક્ષણિક આરોગ્ય હોય અન્ય હોય લો એન્ડ ઓર્ડરનો હોય પ્રજાને પૈસે મતલબ પ્રજાના જાન માલ મિલકતની રક્ષણ કરવાની જ્યારે સરકારની હોય ત્યારે સરકારની હામાં અવાજ ઉઠાવવો જ જોઈએ ને સરકારની સામે અવાજ ઉઠાવનારાઓને કેમ આપણે મતલબ નથી છૂટતા આપણે વિચારવું પડશે કે માત્ર સમાજની વાહવાહ કરનારા ભાઠાઇ કરનારા સમાજના મતલબમાં આગેવાનો ભાઠાઈ કરનારા શુક્રાઓએ ભાઠાઈ કરવાની જરૂર શું છે વાહવા કરવાની જરૂર શું એનો મતલબ કે કંઈક તમારે મતલબ કંઈક મતલબ આર્થિક લાભ હશે તો જ કંઈક રીતે કંઈક તમે રીતે દબાયેલા હશે તો પણ એમાંથી આપણે છૂટવું જોઈએ અને આપણે બધા સમાજના એક થઈને કોઈ પણ સમાજ બ્રાહ્મણ સમાજ પણ આજે આજે કોઈ પણ પોલિટિકલ પાર્ટી છે જે સત્તાધારી પાર્ટી છે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી સમાજને અન્ય સમાજની અંદર ભાગલા પડાવવાનું કામ કર્યું છે આપણા સમાજની અંદર લેવાને ખડવાના ભાગવા પડાયા હવે લેવામાંની અંદર પણ જિલ્લાવાદ ભાગલા પડાવે છે તો સમાજે જાગવું જોઈએ આ ભાગલામાંથી પર થઈ અને સમાજે એકત્રિત થઈ અને તાકાત બતાવવાની જરૂરિયાતની આજે ઊભી થઈ છે કારણ કે આ જે સમાજ જે નાનો સમાજ છે એને સમાજના આગેવાની તાતી જરૂરિયાત છે તેના પ્રતિનિધિની હોપની જરૂર છે પ્રતિનિધિ હુકલો આપે તો કોણ આપે સામાન્ય ગારી કારીગર ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય એને સમાજના પ્રતિનિધિએ હુક પૂરી પાડવી જોઈએ સમાજના આગેવાનોને હુક પાડવી જોઈએ અને આ હુક ન આપી શકે ત્યારે આપણે માટે શરમજનક છે હું તો હીરાભાઈ સોલંકીને અને હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એણે સમાજની અંદરના એક માનવીની આગળ નાના માનવીની આગળ પડખી ઉભો રહી અને સાંત્વન પૂરું પાડ્યું અને આવી રીતે એને મતલબ સરકારને વિચારવા મજબૂર કરી દીધી ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપવા એવા ઘટા છે પરંતુ આપણા સમાજે આ બાબતમાં ચોક્કસ વિચારવાની જરૂર છે માત્ર સરકારની ચાંપલુસી છોડો અને સરકારની સામે પ્રજાના અને રાષ્ટ્રના સવાલો ઉઠાવો અને આ સમા માત્ર પાટીદાર સમાજ માટે થઈ લાગુ પડતું આ અન્ય સમાજ માટે પણ અત્યારે આ પ્રશ્ન લાગુ પડે છે બ્રાહ્મણ સમાજ ખૂબ આગળ છે બ્રાહ્મણ સમાજને પણ વિચારવું જોઈએ અન્ય સમાજો પણ જૈન માણિયાઓ છે એને પણ વિચારવું જોઈએ કે સમાજની એકતા એ જ તમારી તાકાત છે આ పార్మందే మాత్రం